Farming.
Ram Ram ખેડૂત ભાઈઓને, હું તમારો બધાનો લોકલાડીલો ખેડૂત પુત્ર. મારી આ ફાર્મિંગ યુટ્યુબ ચેનલમાં હું તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બળદથી કપાસમાં પાળા ચડાવવાના છે અને એક બીજી ખેતરમાં ટ્રેક્ટરથી પાળા ચડાવવાના છે. તો આજે આપણે નક્કી કરવાનું છે કે બળદથી પાળા સારા સડે છે કે પછી ટ્રેક્ટરથી. તો છેલ્લે સુધી વિડીયોને જોજો. આપણે કઈ તો ચાલો હવે આપણે જઈશું કે ટ્રેક્ટરથી પાળા સારા સડે છે કે બળદથી પાળા સારા સડે એ જોવા. તો આપણે ટ્રેક્ટરથી પાળા સડે એ જોવા જઈએ પહેલાં, પછી આપણે બળદથી પાળા સડે એ જોવા જઈશું. તો છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. તો ચાલો મિત્રો, જઈએ આપણે હવે જોવા. તો આપણે આવી ગયા છે હવે ખેતરે અને આપણે હવે આ ટ્રેક્ટરથી પાળા સડે એ જોઈશું કેવી રીતે પાળા સડે છે ને એ, અને પછી આપણે પાળાનું નિરીક્ષણ કરીશું કે ભાઈ કેવા પાળા સડ્યા છે, કે ભાઈ આમાં શું પ્રોબ્લેમ છે, કે કાંઈ વાંધો આવે છે કે કેમ. આપણે બધું આગળ વિડીયોમાં બધું જોઈશું, કમ્પેરિઝન કરીશું આપણે બળદના પાળા અને ટ્રેક્ટરના પાળા વિશે. તો છેલ્લે સુધી જોજો. તો આ છે આપણે મિની ટ્રેક્ટરનો મોરલો. તો આમાં પાળા આપણે વચ્ચેથી ધૂળ ખરીને બાજુમાં કપાસની જે લાઈન છે ત્યાં ધૂળ ખસીને જાય છે અને પાળો પણ. તો આ એક ડિફરન્સ છે બળદના મોરલામાં અને આ ટ્રેક્ટરના મોરલામાં. તો એ આપણે બળદના મોરલામાં શું ડિફરન્સ છે આગળ જોઈશું. તો જો આ ધૂળ આ રીતે ખસીને બાજુમાં જે કપાસની લાઈન છે ત્યાં જાય છે. તો ટ્રેક્ટરના મોરલામાં આ રીતે પાળા બને છે. તો હવે આપણે પાળાનું નિરીક્ષણ કરીશું કે કેટલી ઊંચાઈ આવી છે, કેટલા જાડા થયા છે, કેવી રીતે પાળા બન્યા છે. તો ચાલો હવે આપણે કરીએ પાળાનું નિરીક્ષણ. તો આ છે મિની ટ્રેક્ટરે ચડાવેલા પાળા.
પાળા તો જો એક પાળો અહીંયા અને એક પાળો અહીંયા અને વચ્ચે લાઈન જગ્યા ખાલી. આ રીતે ભાઈ પાળા જો આ સોડો થળિયું ને અહીંયા આ પાળો અહીંયા, એક પાળો અહીંયા, આ વચ્ચે ખાલી. આ રીતે ભાઈ ટ્રેક્ટરથી સડે પાળા. જો ઠેઠ સુધી એમ. જો અહીંયા પછી વળી થોડો ખારો આવ્યો તો અહીંયા થળિયું બહાર નીકળી ગયું. જો આ રીતે સડે પાળા. 5 આંગળ, 5 આંગળ ઊંચો એટલે સડ. અને જો આ થળિયું આમાં ચોખ્ખું દેખાય તમને કે થળી એને આમ અડ ફરતે ફરતે ધૂળાઈ ગઈ એ રીતે ને આપણે જે બળદમાં જોઈએ એ રીતે આપણે કાંઈ નથી થતું. જો બધે થળીએ તમે જોઈ ચોખ્ખું. અને આ ખડ તો બધું એમને જો દટાતું નથી, તો આ બધું બહાર આવે. ઓલા અને બળદમાં આપણે જોઈએ તો ખડબડ કાંઈ તમને દેખાય ને બધું દટાઈ જાય.
બધા પાળા ઘાટ ઘૂંટ વગરના ચડ્યા.
આ રીતે ભાઈ ટ્રેક્ટરથી સડે પાળા.
તો આ તો પાળા ચડાવ્યા ન ચડાવ્યા બરાબર છે.
જો અહીંયા જો તમે જોઈ શકો આ જગ્યા આખી આ રીતે એટલો પોળો પાળો થાય, પાળાનો એક શેપ નહીં. તો આપણે આ બાજુ જઈએ. જો હા જો ખડ એ તો ખેંચી નાખી. આ રીતે આમાં બધા એમ કે મિની ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર. જો આ પાળાનો શેપ છે. હા, પાટલામાં હાલેલો. આમે વચ્ચે ઢેફા બેફા, તમે એમ નહીં કે આખું આ પાટલું ચોખ્ખું થઈ જાય. જો પાળા સડે પણ કેટલા પોળા પાળા સડે. આ તો કાંઈ નકામા છે ને, છોડવાને ધૂળ અડતી નથી ક્યાંય. તો છોડવો તો નમવાનો જ છે, એ તો નમવાનો જ છે, એમાં જરીકે કાંઈ ફેર નથી થતું. તો જેમ બને તેમ બળદથી ખેતી કરવાનું. જો આમાં જ્યાં જો ના ઢેફા, આ પાટલું એક ચોખ્ખું થયેલું નહીં, પાળા નહીં હરખા ચડેલા. પાળો ફરી જાય. જો આ પાળો ચડે, જો ખડ આમનન રે, આમે ખડ આમનન રે.
પાળા ચડાવવાનું મેન કારણ તો આપણું ઝીણું ઝીણું જે ખડ ઉજ્યું એ બધું ડટાઈ જાય એ છે. તો આમાં જ બધું ખડ બહાર આમનન રહેશે. તો આ પાળા ચડાવી કામના શું?
પાટલા મારે આવી રીતે ભાઈ પાળા ચડે ટ્રેક્ટરથી.
તો તમે જોઈ શકો છો કે જો આ છે ટ્રેક્ટરનો ચડાવેલો પાળો, નથી કાંઈ ઘાટઘૂટ કે નથી એક આકાર કે નથી કાંઈ એની ઊંચાઈ એવી કે આમ લાગે પાળો ચડેલો છે, નથી એક છોડવા એના સપોર્ટમાં આવેલા. તો આ રીતે પાળા ચડાવીને કામનું હું, આ તો બધું એનું એ જ છે, એને કરતાં ન ચડાવે તો સારા લાગે. તો ચાલો હવે આપણે જઈએ બળદથી ચડાવેલા પાળા જોવા અને એનું નિરીક્ષણ કરવા કે એના પાળા કેવા ચડ્યા છે. તો ચાલો, તો હવે આપણે આવી ગયા છે આપણા ખેતરે, જ્યાં આપણે બળદથી કપાસમાં પાળા ચડાવવાના છે. તો આ છે ભાઈ બળદનો મોરલો. અને જેમ ટ્રેક્ટરમાં આપણે જોયું હતું કે વચ્ચેથી ધૂળ બે બાજુ ફેંકે, આ વચ્ચેથી ધૂળ બે બાજુથી ભેગી કરે અને કપાસની લાઈનમાં ધૂળ કાઢે એટલે પાળો બનાવે. તો ચાલો જોઈએ કઈ રીતે પાળો બને છે આપણે કપાસનો બળદથી. તો જો બે બાજુથી ધૂળ ભેગી કરે અને વચ્ચેથી ધૂળ નીકળે બહાર અને એ કપાસની લાઈનમાં પાળા તરીકે પાળો બને એમ. જો આ રીતે આખો પાળો બનતો જાય છે, કપાસનો છોડવાનો સપોર્ટ મળતો જાય એ રીતે આપણે પાળો બને.
તો આ રીતે જો બધા પાળા બનેલા છે, આ રીતે પાળા બનતા જાય. અને આ જો પાળા નથી બનાવેલો એ રીત એ ભાગ, અને આ પાળા ચડાવી દીધા એ ભાગ.
આ આપણે બળદનું પાટલું જોઈ લો, તમારે ક્યાંય ખડ ન દેખાય. અને પાળાનો શેપ જોવો તમે, અને આ જે છોડનું થડ જોવો તમે, જોઈ લો. ખૂબ સારી બાજુ ધૂળ. અને આ પાળાનો શેપ જોવો,
ત્રિકોણ આકાર, આખો પાળો ત્રિકોણ.
આમ પાળો લાગે તમને કે નહીં ભાઈ પાળો છે. ઓલામાં તો અને એટલો ઊંડો એટલે વેત થઈ જાય, મતલબ અડધા ફૂટનો પાળો છે ઊંડો. જોઈ શકો તો આમ તમને આમ લુક જ પાળાનું આમ કાંક અલગ લાગશે. જો તમે આપણે એકદમ વચ્ચો વચ કપાસનો છોડ આવી ગયો અને ઉપરની ધાર બરોબર ત્રિકોણ આકારે જોઈ શકો છો. આ રીતે બળદના પાળા. તો આ બાજુની સાઈડ
પછી આમાં ગમે એવું નાનું મોટું ખડ છે ક્યાંય તમને જોવા નહીં મળે, બધું ખડ દટાઈ ગયું છે અને બધું સુકાઈ જાય, તો ફરી વાર એ ઉગશે નહીં.
એ કપાસની પેલી ડાળ તો આખી બુરાઈ ગઈ, એ રીતે પાળા આખા સડી જશે.
એટલે તમે આમ ઉપરથી જોવો તો આમ પાળા એવી રીતે દેખાય કે આપણને એમ થાય કે નહીં ભાઈ આમાં કાંઈ ઘટતું નથી. ભાઈ આમ તમને આમ દેખાય એ રીતે એમ થાય કે નહીં ઓહો ભાઈ પાળા એટલે પાળા, એમાં કાંઈ ઘટે નહીં. એવો આકાર જ એવો આવે પાળાનો આમ ચડે એટલે, અને ચોખ્ખું હંધું કામ. આમ તમને એમ જ થાય કે પાળાને જોયા જ કરીએ. આમ જોવો તમે ચોખ્ખા પાળા, ઘાટ જ એવો પાળાનો, અને બળદથી ચડાવેલા પાળા કહેવાય ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં.
તો હવે તમારા બધાના મંતવ્ય શું છે કે બળદથી ખેતી કરવી કે ટ્રેક્ટરથી ખેતી કરવી, બળદથી પાળા ચડાવવા કે ટ્રેક્ટરથી? તો કોમેન્ટમાં જણાવજો કે બળદથી પાળા સારા ચડ્યા કે ટ્રેક્ટરથી પાળા ચડ્યા. મને તો જો ભાઈ બળદથી યોગ્ય લાગ્યા અને હું બળદથી જ ખેતી કરવાનો છું. જ્યાં સુધી ખેતી કરીશ ત્યાં સુધી બળદથી જ તે, એની સિવાય કે ખેતી નહીં. ટ્રેક્ટર તો નહીં એટલે નહીં. આપણે તો સખત વિરોધી છે ટ્રેક્ટરના, કે ટ્રેક્ટરથી ખેતી નહીં. મતલબમાં કપા ખેડાણ બેડાણ બધું યોગ્ય છે ટ્રેક્ટરથી, પણ આની જે પાકની અંદર જે કંઈ કામ કરવાનું હોય, પાક ઊભો હોય ને એની અંદર જ્યારે મિની ટ્રેક્ટર રાખવાના થાય તો એ યોગ્ય નથી. એ તો આપણે બળદ જ જોઈએ.
એટલે કોમેન્ટમાં જણાવજો જરાક કે તમને શું યોગ્ય લાગ્યું. બાકી જય જવાન, જય કિસાન. ફરી મળીએ આપણા નવા વિડીયોમાં. તો જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી વાળો અને આવા નવા અમારા ખેતીવાડીના વીડિયો તમને જોવા મળશે. અને જેમ બને તેમ અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરો.
Thank you for watching.